પેપરમાં જબરું આવ્યું હો.
હું આવ્યો?
આ એમ લખ્યું છે કોક જમીન લેવી હોય તો સસ્તી મળે હ.
જઈ બાજુ?
ડિંડોલીમાં.
તો આપણા લે હાડામાં ભાઈને કોઈ હું લઈ આલશી.
મેં ભાઈ લઈ આવી છે.
તાણ.
તો અમે શું કરશું?
માં ભાઈ લઈ આલશી.
હા, તાર ભાઈ લઈ આવી લે, લઈ આલ તાર ભાઈ કે.
હા હા, જસીબેન.
હા.
હા હા, નંદાબેન આવો. હા, જય શ્રી કૃષ્ણ. બેહો. બોલો, શું ચાલે? શાંતિ?
હા, શાંતિ ચાલે. આ છે બેન, ઘર તમારું પોતાનું કે ભાડે?
આ તો હવે પોતાનું. હોવે.
સારું કર્યું તું ઘર તમારું.
આ પોતાનું કલર, ફર્નિચર, આ બધું, હોવે, બધું કરાવ્યું.
કહેવાય.
તાણે આ તો 35 લાખ રૂપિયા થયા. મારા ભાઈને આલ્યા 35 લાખ રૂપિયા. એ રોકડા હો, ઘર લઈ લીધું, મારા ભાઈએ લઈ આલ્યું ઘર.
લઈ ગયા હતા, ભાડો કરજો કે ભરીએ.
શું ભાઈએ લઈ આવ્યું? ભાઈએ તો એક રૂપિયો આલ્યો નહીં.
બે હવે તમને ખબર ના પડે.
બધું ગહાઈ, સાયકલ ચલાવી ચલાવી તો ઘર લીધું હો.
તમને ખબર ના પડે, મારા ભાઈએ લઈ આલ્યું.
હા, હારું કહેવાય હો.
લે, પાણી પીઓ.
જેવી પાછી.
ના, પાણી ના પીવું આશાબેન. આ તો આટલા આયા તો કીધું હેડો આશાબેન ભેગો થતો જઈએ. નંદાબેન કીધું આપણે આશાબેન મળતા જઈએ.
હા.
હો, એટલે બે ના ના, અમે જઈએ.
મા ભાઈ તો બેહો બેહો તો. મા ભાઈ ઉદાર છી ના.
સાચું.
એટલે.
લઈ આવ્યું સારું કહેવાય.
હા.
હો, લઈ આવ્યો.
એ જુઓ, આ હું મંડળ ચાલવું.
ઓહો.
તાણ આ જુઓ, હું નાચું છે, નાચું.
અરે શું નાચો? આ પેલો તરગાળા નાચતો હોય એવો લાગો બધો તમે.
અલે હું
આ ભજન કહેવાય તમારો?
આ ચો સરસ હું મંડળ ચાલવું.
અરે ભજન પેલા મંદિરમાં હોય ન કહેવાય, આ તમે ભજન નહીં કરતો.
અલે આવો આવો, હા શાદીબેન, હા રમીબેન, હા જય શ્રી કૃષ્ણ. હા,
કરી છે અમારે તો.
હા. હું ચાલા બોલાવા, ચા બીજો લાવું.
ના, ચા નહીં પીવી.
શાંતિ. ચા ચા લાવું, ચા તો પીવો.
ના, ચા પાણી ઘેરથી કરી જાય.
બોલો, હું ચાલે? છોકરો બીજા મજામાં?
મજા. અમારે ફ્રીજ લાવવું હતું તે નીચે બેનો બેસતી તઈ ચાર.
હા.
કોઈ પેલો આશાબેન મોટું તિજોરી જેવું ફ્રીજ લાયો. મેં કીધું તાન હું જોઈ આવું, અમારે લાવવું હતું.
હા, તે હવે સરસ લેડો બતાવો. હેડો.
તમે તો મોટું લાયો.
હા, આમાં 3 ડોલરનું ફ્રીજ.
હા?
જુઓ, એ આ રહ્યું ને, આ બરફનું કોનું અને આ આમાં આપણે બધું જે ફ્રૂટ, દૂધ બધું મેલવું હોય ને એ મેલાય આમાં. અને આ રહ્યું ને, આ જુઓ, શાકભાજીનું હોય, જે મેલવું હોય આમાં મેલાય.
અને આયે લાયા તમે?
ઓવા કુલર, આ વોશિંગ મશીન, આ બધું હંગાતમાં ભાઈને લઈ આલ્યું.
બધું તમારા ભાઈએ લઈ
આ બધું હંગાત જ લઈ આલ્યું. મારા ભાઈને લઈ આલ્યું કે બધું મેચિંગ લઈ લઈએ. ત્યાં બધું મારા ભાઈને લઈ આલ્યું. આ તો કોઈ કરતા નહીં.
એવું ભાઈએ લઈ તો અમારી મજૂરી ચો થઈ?
આ મારા ભૈયા લઈ આલ્યું હતી.
આ મહિને મહિને પગાર લઈને આલતો તો એ ચો જ્યાં?
એ તો ખાવા ખર્ચો થાય બંધો.
તમે એટલું જેટલું ખાઈ ગયો તમે.
હા, રમીબેન બેહો.
તું ભાઈએ લઈ આલ્યું, ભાઈએ લઈ આલ્યું.
તાણ.
અમારે ફ્રીજ જોવા જવું એટલે ભાઈ જે દુકાનથી લાયા તો?
આ તો પેલા ક્રોમા ને, એ ક્રોમામાંથી લાયો તો બધું એક જ કલરનું લાયો.
હ. તે અમે
મારા ભાઈ કે એક જ જેવું લઈ રે બધું અંગતમાં ભૈયા સોળાય.
બરાબર.
ભાઈ તો હારી આવ્યો નતો.
લે, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, આવજો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, આવજો રમીબેન.
હા.
હા, જય શ્રી.
વાહ, આવો હસુમતીબેન, ઉષાબેન આવો.
હા,
બસ મજામાં.
મજામાં ને?
હા, હું ચાલે બોલો તમારે?
હા, બધું મજામાં. ધંધા પાણી હારા ને?
મજા? હા, સરસ ધંધા પાણી તો.
મંડળ કેવું ચાલે?
મંડળે જબરજસ્ત ચકાચક
ભજન બાર જતો છો?
જબર. અમાર મંડળ ચાલે એટલે જબર ચાલે.
એવું હે?
હવ તાણ, હા, સારું ચાલે, બધું સરસ ચાલે.
બસ તારે મંડળ સારું ચાલે બસ બસ આપણે. હા.
તાણ ભગવાનની મહેરબાની અમાર તો.
હા, બસ તારે સારું જ જોવા આપણે.
હવ તાણ. હા, બોલો બીજું શાંતિ હે?
બસ શાંતિ, બધા મજામાં.
હવ હવ, આમાં તો જુઓ આ બધું સરસમાં ભાઈને સારું ચાલે ને બધું લઈ આલ્યું.
તમારે ભાઈએ લઈ આલ્યું?
ઓવ, ગાડી હમણાં સોળાઈ પમદાળ જ.
હા, એવું?
તાણ ગાડી સોળાઈ હમણાં. હેડો જોવી તો બતાવું.
હા, જોઈએ.
જોવી હોય તમે?
હા, જોઈએ.
હેડો બતાવું, હેડો.
બતાવો.
હા, ગાડી એમાં ભાઈને સોળાઈ. આ તો હું કર્યું
હા, જો હેડો, ભાઈએ લઈ આલી. જો ભાઈ કોઈ લઈ આલતો નહીં,
ભાઈએ લઈ
તાણ.
લઈ આલતો નહીં.
આલી, જોઈએ આઈએ.
હેડો ગાડી બતાવું તમને.
સારું, ભાઈઓને સારું હોય તો સારું કે આપણને ગાડી લઈ આલો.
હા, મારા ભાઈએ ગાડી લઈ આલી, મોટી ગાડી લઈ આલી.
એવું હે?
તાણ.
ગાડી નોમે તમને તો આવડતું છે ને?
અરે બધું મન તો બધું આવડે.
એવું હે?
તાણ.
સારું કહેવાય તારે.
હવ, જો બધું મારા ભાઈ કોઈ ઘર લઈ આલ્યું.
હા,
હવ, એસી ને આમ ટીવી ને ફ્રીજ ને હવ બધું.
બધું તો ભાઈ સારું કમાતા લાગે.
અને હમણાં પમદા તો ગાડીએ સોળાઈ.
એવું?
તાણ. હા, એ પપ્પા તો કોઈ કરતા નહીં. બે આમ બે
ચમ તે એવું કર્યું તાર?
ચમ તે એવું
શીખર કોઈ કરતા નહીં.
તમારે કહેવાનું કે જો.
જો આ ગાડી.
એવું હે?
તાણ.
હારી ગાડી તો.
જો આ ગાડી હે ને એમાં ભાઈએ સોળાઈ.
એવું એમ?
તાણ.
કેટલા પૈસા આલ્યા તે?
આ ગાડીના તો શીખર ચેટલા લે આપણે ખબર ના હોય.
એવું હે?
મારા ભાઈએ કીધું તાર ગાડી લે.
સારી ગાડી લાયા તા તમારા ભાઈ તો.
હવ,
હા, તમે બેસજો તા મત બેસીને ફરવા જજો.
ફરજો.
તમને બેહારીશું કોક દાડો.
હે, હા, તેમ અમને કોક દા લઈ જજો.
ફરવા જઈએ ફેર
હો,
હા
કાઠિયાવાડ.
એ હા, હો ને.
હા, તો અમને લઈ જજો. સારું કહેવાય, ભાઈઓને સારું હોય ને તો આપણને લઈ આલો.
હવે મારા ભાઈએ લઈ આલી, આપણે લઈ આલી.
હા, સારું જ ને.
તાણ સારું જ ને. તાણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ આ તાન જવું હોય તમારે આવજો તાણ.
હા, અમારે જવું હે. એ હારું.
સ્કૂલો ખુલી તો છોકરો ભણવા ભણવા ના મેલવાનો.
એ તમે બધો જોઈ આવજો, સ્કૂલમાં જોઈ આવજે, મેલી આવજે તું.
આખો દા પડ્યા પડ્યા રહ્યો, છોકરો મોકરો ભણવા ભણવા તો મેલો.
તમે ધંધા નહીં જતા, તમારા છોકરાનું કામ તમારું હોય, અમારું થોડું હોય.
આશાબેન કપડો વાળા છે.
તાણ એવું કર. ઓ વાહ વાહ વાહ, મંજુબેન આવો, બેહો બેહો બેહો.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, બેહો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અહીં બેન બેહો, આવો.
હા, તમારે તો રૂમમાં ઠંડુ એમ. હો,
ઓ અમારે એસી ચાલુ હોય એટલે એસી અને બેડ, હા બધું અમારે તો બધું કરી દીધું હોય.
હા, તો એસી, એસી કઈ લાયો? આ બેડ ને બધું નવું લાયો. હા, સારું કહેવાય લ્યો.
તાણ
હા હા, બધું
ઘરે સારું કર્યું, કલર બલર કલર બલર સારું કરાયો.
ઘરે સરસ કર્યો કલર ને આ એસી ને એસી હમણાં મારા ભાઈને હમણાં જ છોડાય.
આ ભાઈ તો હું રહ્યા.
આ તો મારા ભાઈએ કરી આલ્યું, એ તો આખો દાડો હું
એવું હોય, કોમ ધંધો ન જતા, ઊંઘ્યા જ રહી.
હા, આ તો ઊંઘ્યા રોઈ,
હા, તો તને તમે આ એસી મૂંઘો આવે તો તમારા મમ્મી પપ્પાને ચો રોઈ?
એ તો ઘેર રોઈ, ગામડા રોઈ.
હા, તે હોય લાવો બાપડાને ગરમીનો.
અરે હું હોય લાવો, આ જોર આવે જોર. મારા માના ને બાપાનું કામ કરવું પડે તે કાઠું પડે. આ એસી નો ખર્ચો મું કર્યો, બિલ આવડું મોટું મું ભરું તોય રાખતા જોર આવે છે.
એ તો એમ કોઈ અમને ઘેર હારું શરીર રે એટલે ઘેર રોઈ.
હું શરીર હારું રે, જોર આવે જોર. આ ચેવડું શરીર કર્યું ઊંઘી ઊંઘીને તો.
હું કીધું આ આવો, પણ ના પાડી કે અમને ઘેર શરીર હારું રે.
હા તે હેડજે, હું જઉં કાલ લેવા છે નહીં આવતો.
પણ હોભળો કે આ એસી માં ભૈયા લઈ આલી, તમને જોર નહીં આવ્યું.
કઈ ભાઈ, કઈ ભાઈ ના હારી જોતો લેવા?
એસી માં ભૈયા લઈ આલી,
તો ભરવાનું
ભાઈ તો કોઈ બોલ્યો નહીં, ભાઈને તો ખબર નહીં ઘરમાં એસી લગાવી હોય એ.
હા, એવું આશાબેન
તમને ના ખબર તાણે આ તો એમના દોઢા તાણ.
બોલ બોલ એવું.
બેનપણીઓ બધી જેવી છે બધી
બિલ તો ભરવું પડતું છે, પણ એસી તો કોઈ ખર્ચો ન કરવો પડે ભાઈ હો.
ના, આશાબેન તો સરસ બાપા.
તમારે આશાબેન સ્વભાવ કેવો
આશાબેન તો કેવું આ બધો હવ ને તાન.
તાણ
લઈને ચડાવ.
ના ના, આ તો મારા ભૈયા લઈ આલ્યું એ
ના, ઘરે સારું વસાયું, મસ્ત મસ્ત.
સારું લઈ
આ બધું કેવું
બધું, તારા
આલ્યું છે, પણ
વસાઈ દીધું તો કા.
બેડ ને
બિલ તો ભરવું જ પડે ને ભાઈ.
હા, સારું.
બધું.
કમાઈને બિલ તો ભરવું જ પડે ને ભાઈ.
હા, તાન ભરું.
ટીવી તો ઉપડાવી નહીં, આ લઈ લેવા દે છે મને તો. લઈ લો, કાઢી નાખો. એટલે હું પકડ્યું. એ છોરા છોર, એ છોર આયા, આ ઉઠો ઉઠો જલ્દી, ચોર આયા, હે ચોર આયા, આ જલ્દી પકડો, ઉઠો એનો ચોર આયા રે. એ ચોર આયા, જલ્દી આ બધું લઈ ગયા, આ બધું 400 હાથ ભર્યો, જલ્દી ચોર આયા, ઉભા થો.
હો તે અરે લઈ જો, લઈ જો તમે તારે, એ તો બધું મારું છો, એ તો બધું તો ભાઈએ
લઈ આલ્યું, તાર બાપાએ લઈ આલ્યું.
ના, ઉઠો, બધું લઈ ગયા.
ના, મારે કોઈ ચોરના કાઢવા નહીં.
ચારસો હાથ ભર્યો.
હો, લઈ જતા, લઈ જાઓ, લઈ જાઓ તમે તાર.
અલે ઉઠો, છોરા છોરા છોર છોરા, અલે ઉઠો ઉઠો જલ્દી
અરે હો, લઈ જતા, એ તો બધું બાપાએ લઈ આલ્યું. ના ના, લઈ જાઓ, લઈ જાઓ તમે તાર, ભરો ટેમ્પો,
જલ્દી છોરા. આ 400 હાથ ભર્યો.
ટેમ્પો ભરો તમે તાર, ભરો ભરો એ ટેમ્પો ભરો તમે તાર, લઈ જાઓ, લઈ જાઓ બધું. આ તો બધું તાર ભાઈએ લઈ આલ્યું, મારું જો હાથે હું રોકવા રહું.
હા, રોકો જલ્દી, બધું લઈ ગયા,
ના ના, લઈ જાઓ, લઈ જાઓ તમે તાર, બધું વાપરો. આ તો બધું તાર ભાઈનું હતું, મારું તો કઈ હતું જ નહીં. હો, તારે લેવું હોય તો જા, હું તો આ બેઠો.
બધું લઈ ગયા. આમાં ભાઈને લઈ આલેલું.
રો તો ભાઈએ લઈ આલ્યું હોય તો રોવું પડે, મારું લઈ આલ્યું હોય તો કોઈ ના રોવું પડે. તાર ભાઈને બોલાય, ફોન કર ફોન.
એ ચોર જતા રે, ઉભા ના થયા તે.
તારા ભાઈને બોલાય કે ચોર લઈને નીકળ્યા તે લેવા આવું, જા રસ્તામાંથી છોડાવું બધું.
અને આ ફોન કરું મારા ભાઈનું.
હા તે કર જા.
અમે તમે એવું કર્યું, મારા ભાઈને ફોને લઈ ગયા લ્યા.
હા હા, તે અમે શું કર્યું બધું તમારા ભાઈએ લઈ આવ્યું. ફોને લઈ જા, આ બાજુ કોકના ઘેર હશે, જા હેડ, ઊંઘ બગાડ્યા વગર નીકળો અહીંથી, ઉઠ, ઊંઘવા દે.
એવું નહીં કહું આવું.
ના, આ હું તો ઊંઘી ગયો. બધું તો ભાઈએ લઈ આવ્યું ને તે જા, તારા ભાઈને બે તમે બે છોડાઈ આવો બધું.